જય હિન્દ. આ છે ઓરી ગામની અંદર જે શમશાનની પડખે જે વેડો બહાર છે, એમાં ઓરી ગામના જે સેવાભાવી છે એ આ અત્યારે વેડો સાફ કરી રહ્યા છે સેવા માટે. અને જે ગામના અને રેઢિયાર જે ઢોર છે એના માટે પાણી પીવા માટે ચોખ્ખું પાણી મળી રહે એટલા માટે અંકાશી મિત્ર મંડળવાળા આ કામ કરી રહ્યા છે. લો મિત્ર, તમારા અંકાશી મિત્ર મંડળનું હનુમાન દાદાની જય બોલી દો.
હનુમાન દાદાની માત કી, દેવતાની.
જય ભારત, જય કિસાન. ઓરી ગામની અંદર જે શમશાન પાસે વેડો છે તે ગામના ઢોર, રેઢિયાર ઓર ઘર ઘરાવ જે પાણી પીવે છે તેનું સફાઈ કામ નાના નાના બાળકો જો કરે છે. તમે જુઓ, સેવાનું કામ છે, પણ અમુક માણસોને ઢોરવાળા હોય.
એ પણ ઢોર આવ્યો.
આ જુઓ બાળકો કેવા કામ કરે છે, તમે જુઓ. કેટલાય સમયથી ને વેડો સાફ નહીં કરેલો હોય. આ નિસ્વાર્થ, કોઈ કાંઈ પાંચ રૂપિયા લેવાના નહીં અને સેવામાં આવી ગયા છે આ બાળકો. શિવાભાઈ તરફથી અને બધા ગામના જે બાળકો હતા તેને કીધું એટલે આયા. આવું ધર્મનું કામ, સેવાનું કામ કરવામાં આવે. હવ હા, અંકાશી મિત્ર મંડળ વાળા છે આ બાળકો અને સેવામાં સ્પેશલ ગામના અને રેઢિયા ઢોર જે પાણી પીવે છે આ એની સેવા છે. બે વેડા ખાના પાડેલા છે, એક ખાનું આની પાસે, એક આનું ખાનું. ગામના કોઈ માણસોને જ્યારે અહીંયા કોઈ શમશાને આવે ત્યારે એમાં પણ નાવા માટે પણ આ અવેડા કામમાં આવે છે. બીજો અવેડો શમશાન અડીને છે નહીં.
જય ભારત, જય કિસાન, જય હિન્દ. ઓરી ગામની અંદર શમશાન અવેડો સાફ કર્યા પછી બાળકોને નાસ્તો તમે જોઈ શકશો. સમાજ સેવા કર્યા પછી આ જો નાસ્તો બાળકોને જો જો નાસ્તો કેવો ઉપાડે છે.
મારો ઠીકા બે દો બે દો વાળો.
કેમ છે વેડો સાફ કરવામાં કેમ થયો તમને?
મજા આવી.
મજા આવી ને ગાયોની સેવા કરી?
હા.
એટલે ગાયોની સેવા કરવામાં જે પાણી ચોખ્ખું તમે પાવ એ તમને પુણ્ય મળે છે, એનો લાભ અમુક સમયે મળી જાય. આ શિવાભાઈ પોતે
ના બાપા ના, આપણું ન આવે.
સેવા પૂરેપૂરી.
રેડી. બે દો બે દો હાલો. હા, સમસાન કઈ.
આ શમશાન, એમાં ઝાડવાની સેવા એ પણ શિવાભાઈ કરે છે. અત્યારે શમશાનની અંદર આટલા ઝાડવા ઉછેરવામાં આવ્યા છે. હજી આ મોટા થઈ જાય એટલે ઘટાધાર દેખાય છે શમશાન.
એ પેલા બે દો બે દો બે જાઓ હવે.
શમશાનની ઉપર પણ પતરા નાખી દેવામાં આવ્યા છે અને જે અઘોસર હતું એ હવે કોઈક બેસવા લાયક સ્થળ થઈ ગયું છે હવે. જય ભારત, જય હિન્દ, જય ગૌ માતા.